મારું નામ તેજસગીરી રાજેશગીરી ગોસાઈ ભીમનાથ મંદિર પૂજારી આ ભીમનાથ મંદિર મહાદેવ પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે અહીંયા જ્યારે પાંડવ વસે નીકળ્યા હતા ત્યારે કુંતા એવું રથ હતું કે શિવની પૂજા કર્યા સિવાય અન્ન કે પાણી નહીં લેવાનું તો અહીંયા એ સમયમાં અહીંયા ભીમે સ્થાપના કરેલી શિવલિંગ છે સ્વયંભૂ શિવલિંગ છે પાંચ હજાર જૂનું ઝાડ છે હજી અંદરથી સૂકું અને બાળથી હજી લીલું છે શ્રાવણ મહિનાની અંદર આખું ગામ ચલાલા જે છે તેના આખા ગામના ભક્તો બધા આવે છે પ્રસાદ લે છે અને શ્રાવણ મહિનામાં મંદિર અમે લાઇટ ડેકોરેશન ત્યારબાદ ફૂલનું ડેકોરેશન રોજ અલગ અલગ ફૂલની રંગોળી કર્યા છીએ અને સોમવારે અમે બહુ મોટી રંગોળી કર્યા છીએ અને ભક્તો બધા દર્શને બહુ આવે છે પવિત્ર એવા શ્રાવણ માસ દરમિયાન ચલાલા શહેરમાં શ્રાવણ માસની ભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળે છે એમાંય અમારા ચલાલાનું પુરાતન ભીમનાથ મહાદેવ મંદિર જ્યારે કહેવાય છે કે પાંડવો કાળનું જ્યારે પાંડવોને વનવાસ થયેલો હતો ત્યારે જ્યારે દરરોજ સવારે શિવની પૂજા કરીને નીકળવાનો નિત્યક્રમ હતો એ ક્રમ આ ચલાની અંદર પાંડવોએ આવ્યા રહ્યા હતા અને અહીંયા સવારે ભીમનાથ મહાદેવની સ્થાપના કરીને પૂજા કરી હતી ત્યારથી ભીમનાથ મહાદેવનું શિવલિંગ અહીંયા છે અવિ અતિ પવિત્ર એવા પાંચસો મને સાંભળે ત્યાં સુધી પાંચસો વર્ષ ઉપર જૂનું આ મંદિર અહીંયા બિરાજમાન છે અને અનેક શ્રદ્ધા હોવાની અપાર પ્રેમ અને લાગણીથી આ મંદિર સાથે જોડાયેલા છે અને ભીમનાથ મહાદેવના મંદિર તેમજ અહીંયા અમારે કાળભૈરવ દાદાનું પણ જે ઉજ્જૈનમાં મહત્ત્વ છે એમ ચલા આજુબાજુના વિસ્તારમાં પણ મહત્ત્વ છે અને લોકો કાળભૈરવ દાદાની માનતાઓ કરે છે અને એ અહીંયા હરેકભાઈ પૂર્ણ કરવા પણ આવે છે તેવા ચલાની અંદર એક ઝાડ છે એ ઝાડ મારા અંદાજ પ્રમાણે પણ બસો પાંચસો વર્ષ પહેલાંનું છે એનું મૂળ છે એ સુકાઈ ગયેલું છે પણ એના ઉપરના પાન છે એ લીલા છે તો એવું પણ અહીંયા ઝાડ છે અને આ શ્રાવણ મહિનામાં ભીમનાથ મહાદેવનો મહાદેવ મંદિર છે એની ચરાલા સૌ આનંદથી અહીંયા આવે છે ભક્તિભાવ કરે છે અને પૂજા કરે